નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકાના રીઢા રાજથી જામનગરની પ્રજા હેરાન પરેશાન. જામનગર સાધના કોલોનીના જૂના આવાસ અગાઉ જર્જરિત હોવાના કારણે ધસી પડ્યા હતા. આ દુર્ઘટનામાં રહેવાસીઓને ઈજાઓ પહોંચી હતી. મહાનગરપાલિકાને આ ઘટનાની જાણ થતાં પદાધિકારીઓ આવી પહોંચ્યા હતા. રહેવાસીઓને આવાસ ખાલી કરાવ્યા બાદ આવાસ નવા બનાવવામાં આવ્યા નથી. આવાસના રોડ રસ્તાઓ બનાવવામાં આવ્યા નથી. રોડ રસ્તામાં ખાડા તિરાડો પડી ગઈ છે, છતાં પદાધિકારીઓની આંખ ખુલતી નથી. આ છે જામનગરનો વિકાસ, જે મોદી સાહેબને બદનામ કરે છે. તેના નીચે બેઠેલા પદાધિકારીઓ વડાપ્રધાન મોદી સાહેબ પ્રજા વિકાસ કામ માટે કરોડો રૂપિયા ફાળવે છે, છતાં જામનગરમાં વિકાસના નામ પર હંમેશા ઝીરો નજરે જોવા મળે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.